મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા ઘાસ વિશે જેને આપણા શાસ્ત્રોમાં અતિ પવિત્ર માનવામાં આવ્યો છે અને જેના વિના ઘણા ધાર્મિક વિધિઓ અધૂરા ગણાય છે. જી હા, હું વાત કરી રહ્યો છું દર્ભ ઘાસ એટલે કે કુશ ગ્રાસ Desmostachya bipinnata વિશે. ઘણીવાર લોકો દર્ભ અને બીજા ઘાસ વચ્ચે ગોટાળો કરી બેસે છે. સૌથી પહેલા વાત કરીએ કાંસ ઘાસ એટલે કે સકેરમ સ્પોન્ટેનિયમ વિશે. કાંસ નદી કિનારે અને ભેજવાળા વિસ્તારોમાં ખૂબ જોવા મળે છે. તે લાંબો અને સીધો વધે છે, પરંતુ તેની સૂંઢ રૂપેરી સફેદ અને કપાસ જેવી હોય છે, જ્યારે દર્ભના સૂંઢ પાતળા અને પીળાશ ધરાવતા હોવાથી તે કાંસથી સ્પષ્ટ અલગ દેખાય છે. એટલે મિત્રો, કાંસ અને દર્ભ દેખાવમાં થોડા સરખા લાગતા હોવા છતાં હકીકતમાં બંને જુદા છે. હવે બીજી એક સામાન્ય ગેરસમજ પર આવીએ. તે છે ખશ ઘાસ એટલે કે વેટીવર ક્રિઝોપોગોન ઝિઝાનોઇડીસ. ખશને ગુજરાતીમાં ખસ અથવા વાળણ ઘાસ પણ કહે છે. તેની મૂળ ખૂબ જ સુગંધિત હોય છે અને તેનો ઉપયોગ અત્તર, સુગંધિત ચટાઈ, પંખા, પરફ્યુમ, ઠંડક આપતા પ્રોડક્ટ્સ અને ઔષધીય દવાઓમાં થાય છે. આમ જોઈએ તો ખશ ઘાસ મુખ્યત્વે સુગંધ અને આરોગ્ય ઉપયોગો માટે છે, જ્યારે દર્ભનું સ્થાન ધાર્મિક વિધિ, આધ્યાત્મિક મહત્વ અને ઔષધીય ઉપયોગમાં છે. એટલે કે મિત્રો, ખશ અને કુશ નામે સરખા લાગે, પરંતુ સ્વરૂપ અને કાર્યમાં સંપૂર્ણ રીતે જુદા છે. તો મિત્રો, ધ્યાન રાખજો, આજે આપણે જે વિશે સમજવા જઈ રહ્યા છીએ તે છે સાચો દર્ભ એટલે કે Desmostachya bipinnata. આ માત્ર ઘાસ નથી, પરંતુ ધાર્મિક, સાંસ્કૃતિક અને ઔષધીય દૃષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ છે. ચાલો હવે તેની રસપ્રદ અને અજાણી માહિતી જાણીએ. દર વખતની જેમ શરૂઆત તેના પરિચયથી. દર્ભ, જેને ગુજરાતી ભાષામાં dabhado, દર્ભઘાસ અથવા કુશ ઘાસ તરીકે ઓળખવામાં આવે છે, તે એક પવિત્ર તેમજ ઔષધીય ઘાસ છે. સંસ્કૃતમાં તેને દર્ભ અને કુશ નામે ઓળખવામાં આવે છે, જ્યારે હિન્દીમાં તેને ડાભ, દાભ, દાબ અને કુશ કહે છે. તેનો સમાવેશ ઘાસના કુટુંબ પોએસીમાં થાય છે અને તેનું વૈજ્ઞાનિક નામ છે Desmostachya bipinnata. આ બહુવર્ષાયુ ઘાસ છે, જે સૂકા અને રેતિયાળા પ્રદેશોમાં સહેલાઈથી ઉગી જાય છે. તેની ઊંડે સુધી જતી તંતુમય મૂળ જમીનને કાબૂમાં રાખે છે અને રેતી સરકવાનું રોકે છે. તેના તણા સીધા અને ખોખલા હોય છે, જ્યારે પાંદડા લાંબા, પાતળા અને કડક હોય છે. તેના ફૂલો ટોચે શીંગોથિયા જેવા સૂણ સ્વરૂપે દેખાય છે. દર્ભ માત્ર પર્યાવરણ માટે જ નહીં, પરંતુ ધાર્મિક દ્રષ્ટિએ પણ અત્યંત મહત્વપૂર્ણ છે. હિન્દુ સંસ્કૃતિમાં યજ્ઞ, હવન, પૂજા અને સંસ્કારમાં તેનો ઉપયોગ અનિવાર્ય માનવામાં આવે છે. માન્યતા મુજબ દર્ભમાં મન, શરીર અને પર્યાવરણને શુદ્ધ કરવાની શક્તિ છે. આયુર્વેદિક દ્રષ્ટિએ દર્ભ શીતળ, મૂત્રલ અને રક્તશોધક છે. તેનો ઉપયોગ તાવ, પિત્તદોષ, દસ્ત, મૂત્રરોગો અને ચામડીના રોગોમાં થાય છે. ઘા અને રક્તસ્રાવમાં પણ દર્ભનો રસ લાભકારી છે. એટલી બેરિયસ દર્ભેનું ઐતિહાસિક મહત્વ.
દર્ભનો ઉલ્લેખ ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદમાં પવિત્ર ઘાસ તરીકે થયો છે. યજ્ઞ, હવન અને સંસ્કારમાં તેનો ઉપયોગ પ્રાચીન કાળથી થયો આવ્યો છે. વૈદિક ઋષિઓ માને છે કે દર્ભમાં દૈવી ઊર્જા રહેલી છે, જે યજ્ઞકુંડ અને પર્યાવરણને શુદ્ધ રાખે છે. હિન્દુ સંસ્કૃતિમાં દર્ભ વિના કોઈ પણ યજ્ઞ કે તર્પણ અધૂરો માનવામાં આવે છે. નામકરણ, ઉપનયન, શ્રાદ્ધ અને સંધ્યામાં દર્ભની આવશ્યકતા રહે છે. દેવતાઓની પૂજામાં દર્ભનું આસન રાખવું અનિવાર્ય માનવામાં આવે છે અને તર્પણ વખતે હાથમાં દર્ભ રાખવાનો નિયમ છે. પૌરાણિક કથાઓ અનુસાર સમુદ્ર મંથન સમયે દર્ભ ઘાસ ભગવાન વિષ્ણુના શરીર પરથી પ્રગટ થયું હતું, એટલે તેને વિષ્ણુપ્રિય માનવામાં આવે છે. બૌદ્ધ પરંપરામાં ગૌતમ બુદ્ધે બોધિવૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્તિ માટે દર્ભઘાસનું આસન બનાવી ધ્યાન ધારણ કર્યું હતું. જૈન પરંપરામાં પણ દર્ભ શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. પૂર્વજોની માન્યતા પ્રમાણે દર્ભ રક્ષણાત્મક ઘાસ છે. ઘર, મંદિર અને યજ્ઞસ્થળ પર તેને રાખવાથી નકારાત્મક ઊર્જા અને અશુદ્ધતા દૂર થાય છે. અથર્વવેદમાં દર્ભને પવિત્રતા માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. મહાભારતમાં યુદ્ધ સમયના પ્રસંગોમાં દર્ભના ઉપયોગનો ઉલ્લેખ છે. સ્કંદ પુરાણ અને ગૃહ્યસૂત્રોમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે દર્ભ વિના યજ્ઞ અધૂરો રહે છે. વૈજ્ઞાનિક સંશોધનો આધારિત ઔષધીય ગુણો. આધુનિક વૈજ્ઞાનિક સંશોધનોએ દર્ભના ઔષધીય ગુણોને સમર્થન આપ્યું છે. વિવિધ અભ્યાસો દર્શાવે છે કે તેમાં એન્ટીમાઇક્રોબિયલ, એન્ટીઓક્સિડન્ટ, એન્ટીડાયાબેટિક, હિપેટોપ્રોટેક્ટિવ અને એન્ટી કેન્સર જેવા ગુણ છે. Indian Journal of Natural Products and Resources 2011 મુજબ દર્ભ બેક્ટેરિયા અને ફંગસ સામે અસરકારક છે. Journal of Pharmacognosy and Phytochemistry 2017 મુજબ તેમાં પ્રચંડ એન્ટીઓક્સિડન્ટ ગુણ છે. Asian Pacific Journal of Tropical Medicine 2012એ દર્શાવ્યું છે કે દર્ભ લીવરને રક્ષણ આપે છે, જ્યારે International Journal of Pharma and Biosciences 2015 મુજબ તેમાં કેન્સર વિરોધી શક્તિ પણ જોવા મળે છે. આ રીતે દર્ભ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ એક મહત્વપૂર્ણ ઔષધીય ઘાસ છે, જે પરંપરાગત અને આધુનિક બેય દ્રષ્ટિએ આરોગ્ય માટે ઉપયોગી સાબિત થાય છે. મિત્રો, આપણે આજે દર્ભ એટલે કે Desmostachya bipinnata વિશે વિગતવાર જાણ્યું, તેની ઓળખ, ઐતિહાસિક મહત્વ, ધાર્મિક ઉપયોગો અને ઔષધીય ગુણધર્મો. દર્ભ માત્ર એક ઘાસ નથી, પરંતુ આપણા સંસ્કૃતિનો અભિન્ન ભાગ છે અને આરોગ્ય માટે પણ અનમોલ ઔષધીય ગુણ ધરાવે છે. આવી જ પ્રાકૃતિક અને ઔષધીય વનસ્પતિ વિશેની સાચી અને સંશોધન આધારિત માહિતી મેળવવા માટે આપ અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોઈ પ્રશ્ન કે સુઝાવ હોય તો કોમેન્ટમાં ચોક્કસથી જણાવો. ચાલો મિત્રો, ફરી એક નવા અને રસપ્રદ વિષય સાથે જલ્દી મળીએ. ધન્યવાદ.